જૂનાગઢ 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી મેંદરડા ખાતે કરવામાં આવી. કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી. આઝાદીના લડવૈયાઓ, વીર શહીદોના જીવનમાંથી પ્રેરણા લઈએ, આપણું બંધારણ આપણું ગૌરવ. ગણતંત્ર દિનની ઉજવણી નિમિત્તે કલેક્ટર સહિતના મહાનુભાવોએ જિલ્લાના ઉત્કૃષ્ટ કામગીરી કરનારા કર્મયોગીઓનું સન્માન કર્યું. વિદ્યાર્થીઓના ગ્રુપ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ થઈ. જૂનાગઢ, તારીખ 26. જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી દેશભક્તિ સભર માહોલમાં સંપન્ન થઈ હતી. મેંદરડા પોબારી ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ ધ્વજવંદન કરી પરેડની સલામી ઝીલી હતી. આ પ્રસંગે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જિલ્લાના નાગરિકોને પ્રસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજથી 75 વર્ષ પહેલા પ્રજાસત્તાક ભારત દેશનું બંધારણ ઘડવામાં આવ્યું હતું. આપણા બંધારણમાં કલ્યાણ રાજ્યની સ્થાપનાનો ઉદ્દેશ રહેલા છે. આ શ્રેષ્ઠ બંધારણ થકી ભારતની પ્રજાસત્તાક લોકશાહી સુદૃઢ બની છે. ઉત્તમ બંધારણના પરિણામે આપણો દેશ સુરાજ્યના નિર્માણ આગળ વધ્યો છે. આ આપણું ગૌરવ છે. તેમણે વધુમાં કહ્યું કે એક જવાબદાર નાગરિક તરીકે આપણે આપણા કર્તવ્યનું પાલન કરી અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની આપણી ફરજ છે.
પ્રવાસન હોય કે કૃષિ, આધ્યાત્મિકતા હોય કે શિક્ષણ, એ તમામ ક્ષેત્રે આપણે વિકાસના નવા ચિહ્નો પ્રતિભાસિત કર્યા છે.
તેમણે નાગરિકોને તેમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી તેને રચનાત્મક વિકાસની દિશામાં કામે લગાડી સહિયારા પુરુષાર્થ દ્વારા સર્વાંગી પરિવર્તન સાધવા જણાવ્યું હતું.
આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છે. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીરો, માતા બહેનો અને તમામ સેનાનીઓને આજના પ્રજાસત્તાક પર્વ દિવસે હું સત સત નમન કરું છું કે ભારતની આઝાદી અપાવનાર સ્વાતંત્ર્ય વીરોના જીવનમાંથી પ્રેરણા લઈ હર હંમેશ રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આજના અવસરે સંકલ્પ લઈએ.
તેમણે સ્વરાજ્યથી સુરાજ્યની યાત્રાને સાચા અર્થમાં સાકાર કરવા અને આજે 76માં પ્રજાસત્તાક પર્વ પર સ્વતંત્ર ભારતના જવાબદાર નાગરિક તરીકેની આપણી ભૂમિકા નિભાવી અને રાષ્ટ્રને નવી ઊંચાઈ પર લઈ જવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે તેમણે આરઝી હકુમતની લડાઈનો પણ ઉલ્લેખ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લાએ તેનો ભવ્ય વારસો વર્તમાન સમયમાં પણ જાળવીને વિકાસના પથ પર જિલ્લો અગ્રેસર રહ્યો છે. પ્રવાસન, કૃષિ, આધ્યાત્મિકતા, શિક્ષણ એમ દરેક ક્ષેત્રે જૂનાગઢ જિલ્લાએ વિકાસના નવા ચિહ્નો પ્રસ્થાપિત કર્યા છે. પ્રજાસત્તાક પર્વની પરેડનું નેતૃત્વ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર. બી. ગઢવીએ કર્યું હતું. કલેક્ટરશ્રીએ પોલીસ, મહિલા police, home guard, GRB, SPC, mountain પ્લાટૂનની સલામી ઝીલી હતી. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ, ડોગ શો, અશ્વ શો તેમજ વિવિધ વિભાગમાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારી તથા અસાધારણ સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કલેક્ટરશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. તેઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરનાર તમામ વિદ્યાર્થીઓને તેમજ પોલીસ જવાનોને બિરદાવ્યા હતા. આ તકે કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન.એફ. ચૌધરી, મેંદરડા પ્રાંત અધિકારી શ્રી કિશન ગળસર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત.
આજના પ્રજાસત્તાક પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે જૂનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ મેંદરડા ખાતે યોજાયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં જૂનાગઢવાસીઓ અને ખાસ કરીને મેંદરડાના ગામવાસીઓ આજે આ પ્રસંગમાં ભાગીદાર થયા હતા અને ખૂબ એક સરસ મજાના રાષ્ટ્રભક્તિથી ભરપૂર એવા વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાથે સાથે 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ખાસ આપના માધ્યમથી લોકોને એટલું જ કહેવાનું કે આપણે પોતાના અધિકારો માટે જેટલા જાગૃત છીએ, સજાગ છીએ, એટલા જ સજાગ આપણે આપણા કર્તવ્યો પ્રત્યે પણ થઈએ અને પોતાના કર્તવ્યોનું વહન કરી અને દેશ સેવામાં આપનું યોગદાન આપીએ અને આપના થકી પ્રયાસોથી દેશનો વધુમાં વધુ વિકાસ થાય એવી સર્વને અભ્યર્થના. ધન્યવાદ.
દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.